જ્યોતિષ શાસ્ત્રમાં શુક્રદેવને ધન વૈભવના દાતાનો દરજ્જો મળેલો છે. હાલમાં શુક્ર ચંદ્રદેવની રાશિ કર્કમાં બિરાજમાન છે, જે એકત્રીસ જુલાઈના દિવસે સૂર્યના સ્વામિત્વવાળી સિંહ રાશિમાં પ્રવેશ કરશે. શુક્રની શુભ સ્થિતિ કેટલીક રાશિવાળાને ખૂબ ફાયદો કરાવી શકે છે. ચોવીસ ઓગસ્ટ સુધી શુક્ર ગ્રહ સિંહ રાશિમાં બિરાજમાન રહેશે. શુક્રના શુભ પ્રભાવથી માતા લક્ષ્મીની શુભ દ્રષ્ટિ પણ રહે છે. શુક્રનું સિંહમાં ગોચર કઈ રાશિવાળાનું ભાગ્ય ઉગાડશે તે ખાસ જાણો. મેષ રાશિ. શુક્રનું સિંહમાં ગોચર મેષ રાશિના જાતકો માટે લાભકારી રહેશે. તમને તમારી મહેનતનું પરિણામ મળશે. સુખ શાંતિથી ઘરનો માહોલ ખુશનુમા રહેશે. તમારા લવર સાથે ડેટ પર જઈ શકો છો. આવક વધારવા માટે તમે નવા સોર્સ મેળવી શકો છો. નવી જોબ મળવાની શક્યતા છે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા માટે શુક્રની બદલાતી ચાલ લાભકારી સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમને રોકાણ કરવા માટે કોઈ સારી ડીલ મળી શકે છે, જે નફાકારક સાબિત થશે. યાત્રા પર જઈ શકો છો. ફાઇનાન્શિયલ રીતે પ્રોફિટમાં રહેશો. લાઈફમાં રોમાન્સ રહેશે. પૂજા પાઠમાં ખૂબ મન લાગશે. મિથુન રાશિ. મિથુન રાશિવાળા માટે શુક્રનું આ ગોચર શુભ મનાઈ રહ્યું છે. આ દરમિયાન તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. લાઈફમાં રોમાન્સ અને અટ્રેક્શન રહેશે. નાની મોટી ટ્રીપ પર જઈ શકો છો. કરિયરમાં નવા ટાસ્ક મળી શકે છે. પ્રોફેશનલી અને ફાઇનાન્શિયલી ખૂબ પ્રગતિ કરશો.